આવડત કરાતી શીખી જવાય એટલે ઉપાધિ ન રહે.
થયા.
રમતો થતો.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં છો? તમે પણ મજામાં છો, અમે પણ મજામાં છીએ. કાનીની બેન હવે શીર આવીને જો વાડી થઈ ગયા ચાલતા. આમાં નીની બેન બહુ ટાઈટ વાય ટાઈટ વાય છે ને.
ટાઈટ હોય છે.
આજ અમે થોડું ઠંડુ વાતાવરણ છે એટલે ટાઈટ વાય. અમે છેલ્લા પાસે પહોંચ્યા છીએ એટલે ટાઈટ તો વાય જ હતી, ઠંડો પવન આવે એટલે ટાઈટ વાવાની જ છે. તો હવે જઈએ વાડીએ. વાડીએ મારે ફરીથી બીજું જીરું વાવ્યું હતું ને એ જીરું લેવાનું છે, એટલે વાડીએ પૂગી જઈએ હઠ. જીરું લઈને નાસ્તો કરવા આવી ગયા. કાની બેન, અમારે નીની બેન તો બહુ ભૂખ લાગી ગઈ છે એટલે કુરકુરિયા મીંડા ખાવા. અમારા નાસ્તામાં છે આમાં લાડવા ને બટકા ના રે જો આમાં કુરકુરિયા ખાતા જઈએ. કાની ની બેન ભૂખ લાગે એટલે ખાવી જ પડે. સાયો મસ્ત નો છે ને, બેઠી બેઠી ખાવા માંડી છે. નાસ્તો કરી કરી દેવી ચાલુ કરીને વાડીએ આવ્યા. વાડી આપણે શું કામ કરવાનું નાની બેન? અમારે નાની બેન ટમેટા વીણે અને મારા લસણ વાવ્યું છે ને ભાંગવાનું છે આજ. તો આમાં નાની બેને લસણ ભાંગવાનું ચાલુ કરી દીધું. જો ટીપણું દેડવી આવે છે, લસણ તો ભાંગવું પડશે જ તે. કેવા દેડવી આવે છે, મજા આવે છે ટીપણું દેડવાની? થયા
રમતો થતો હોય એવું થાય.
એને રમતું લાગે છે, અમારે નાની બેનને રમતું લાગે છે. એ લહણ તો ભાંગવું પડે જ તે, ગાંઠિયા ઓલો થાય એટલે.
આ તો ગોઠણ ઉપર બી ગયું એવું મોટું.
આ ગોઠણ ઉપર લહણ વી ગયું છે એમ કે છે. જો આવું બધું બકાલું વાવેલું છે મારે. ડુંગળીનું બી કેવા મસ્તક ના આવી ગયા ફૂલડા. વરિયાળીને છોડવા. હવે ઝૂંપડું ખાલી ખાલી હાવ લાગે છે, હાવ ખાલી થઈ ગયું અમારે પરડું હવે તો. કાની બેન થાકી ગયા?
ઓલી સાઈડ થી ભાંગવું છે.
તે સાઈડથી ભાંગવું તે સાઈડ અહીંથી આખું ત્યાંથી આંકતા જાવ.
હાલ ટાઈમ પણ અહીં છે
ટીપણું ઉપાડવા માંડ્યા બેન અમારે. અમે વરિયાળે વાઢવા વી એવા કાનીની બેન.
હમ.
એની બેન જો અમારે વરિયાળે વાઢવા માંડ્યા છે ને આપણે જો હાથમાં દાંતડી લઈને જે ઊભા છે. નીની બેને જો આવું વરિયાળે વાઢવાનું ચાલુ કર્યું,
આવું લેવાનું હોય.
કરી દીધું વરિયાળે વાઢવાનું ચાલુ. બહુ પાકી ગઈ છે, કીધું વાઢી લેવી, નકર તડકાની થઈ જાય ધોળે, પછી શરબતમાં પીળી વરિયાળે થઈ જાય, લીલી કાંઈ રહ્યા નહીં. કાનીની બેન શરબત તો ઉનાળે પીવું જ પડે જ તે, એટલે વરિયાળી વાઢવી પડે.
પીળું શરબત થઈ જાય.
અને વરિયાળી છે એ કેવી મસ્ત કે અમારા છોડ કડવો હતો ને આવી જાય વરિયાળીમાં પાછો.
આમાં શું કરવા આવી જશે?
વાઢવા માંડો, વાઢવા માંડો હટ. હાલો બપોર સડી ગયા છે, પછી ખાવા નહીં જવું પડે?
ખાય શું થઈ નહીં હાલે
ભૂખ ના રે ના, ખાવું પડે જ તે ને.
તો ખાય નાખ્યું.
તો એટલે તો ખાવું જ પડે ને. ઊભો કેરો કર્યો છે વરિયાળીનો. જો કેટલી બધી વરિયાળી વાવી, ઉનાળા શરબત પીવું હોય ને એટલે.
બસ અમે બધું કામ કરીને હવે આવી ગઈ છે બે બપોરા કરવા. બે બે જોયું એટલે બે બપોરા મંડી કરવા. મને બેન જો ડુંગળા હેરી કરે છે. એમાં બપોરામાં છે આ જો આમાં મગની દાળ મસ્ત છે, છાશ અને હારે ડુંગળી અને ઘઉંના રોટલા છે. તો બપોરા કેટલી હાલો બધા બપોરા કરવા. બપોરા કરીને આવે ત્યારે ઠામડા બામડા ઉઠી નાખ્યા ને આમાં નાની બેન વાળ ખંજવારી જો ફળી વાળા આરે ચડી ગયા. આપણે ઠામડા ઉટકવાના તો ઠામડા ઉટકી નાખ્યા. અને આપણે હવે છે ને બપોર વસાડે આજ તો કંઈ હું છે નહીં. અને આજે જો આપણે આ સાયકલ પડી છે ને એટલે સાયકલ આવી ગઈ. કાની ની બે મને બેનને કંઈ સાયકલ આવડતી નથી એટલે એ કાંઈ હાંકતા નથી ને આપણને સાયકલ આવડે છે એટલે આજે આપણે છે ને સાયકલ આવી ગઈ. વાડીએ કોકની સાયકલ પડી છે ને તે કીધું હાલો આપણે હાંકવી હાંકવી પડે જ તે ને સાયકલ. ગયા છે સાયકલમાં કાની ની તમારે બે પાછળ એની બે સાયકલમાં ઠીક બે એવું નહીં તો હાલો આપણે સાયકલ હાંકવાનું ચાલુ કરી દઈએ.
મને નથી આવડતી
હાલો ને હાંકવાડું
બાપા, પડવી નહીં એમાં
વાડું તમને સાયકલ
લાગે
સાયકલ નો આવડે યાર,
નથી આવડતી.
આવડે જ ખરા તે શીખી જવાય એટલે ઉપાધિ ન રહે. સાયકલ હાંકતા આવડે છે એમ.
શીખીને ક્યાં જાવું સાયકલ? કોક આવ્યું હોય તો એમાં કોક આવ્યું.
હે જો આવી ગયા છે જીરું લેવા. મેં જીરું લેવાનું ચાલુ કરી દીધું. કાની બેન જો અમારે નાની બેન તો મીંડા જીરું લેવાને, મેં પણ જીરું લેવા માંડવી. બહુ પાકી ગયું છે, જીરું લેવું જ પડશે. જો પવન આવે એટલે મેં પછી આવા કાંઈક પાથરા કરી છે. પાથરામાંથી જો પાણકા મૂકી દેવી એટલે પા ઉડે નહીં ને પાથરા. આખા એમાં એવા પાણકા મૂકી દીધા છે. પાથરા હોરે હોરા પીડ્યા છે, બધી એવા પાણકા મૂકી દીધા છે. અને જે અમારે જાય એટલું જીરું લેવાનું બાકી. અમારે નાની બેન તો ફટાફટી લેવા જ માંડ્યા છે. કા નાની બેન? અને હું તો નાની બેન કરતાં વાહે છું એટલે મારે મને કાંઈ બહુ લેતા ફાવ આવડતું નથી. એટલે જો હળવું હળવું લીધે જ આવી અમે કરી દેવી જીરું લેવાનું ચાલુ. એટલે બે દિન લેવાય જાય ને જીરું. વાડી થઈ ગયા છે એ હાલતા. આમાં નાની બેન ઓલા ઘીરે જો એમાં મારા હારે જો આવું તાર ફર્નિચર કર્યું. રોજડા આવે ને એટલે ખાટલાને પાટી બાંધી દીધી, તાર તાર બનાવી દીધા. એટલે કારણ કે રોજડા નો આવી કે ને બી ને એટલે એને એમ થાય તાર બાંધ્યા શોર્ટ બોટ તો આવે કે થઈ જાય. હળવું હળવું હાલતા વાળી છે. એમાં નાની બેન તો જો શેણા જ વીણ છે. કા નાની બેન શેણા બહુ ભાવે અને હાલતા ને ચાલતા એને ખાવા જોઈએ. કા અમારે ખાવા જોઈએ. મોઢામાં ચોકલેટ બહુ એટલે નહીં તો દી દાદા આવા થઈ ગયા છે. ઘેરે પોખશું કા અંધારું અંધારું થઈ જવાનું છે. હાલીને જઈ લેતા આવો ને ખવડાવતા હોય તો કે નહીં ખવડાવો? હે ખાવા હોય તો લેતા આવો. મીંડા સીણે વીણવા આવે.